નમસ્કાર મિત્રો, તારીખ 7 જુન 2025ના સોના ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાનું શું મૂલ્ય ચાલી રહ્યું છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોઈશું. તો વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી. આપ યુટ્યુબના માધ્યમથી જોડાયા હોય તો ચેનલને સબ્સ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુકના માધ્યમથી જોડાયા હોય તો પેજને ફોલો કરી લેવા વિનંતી, જેથી આપને રેગ્યુલર અપડેટ મળતી રહે. સૌપ્રથમ ચાંદીના બજાર કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો મિત્રો, પ્રતિ 1 ગ્રામ ચાંદીનો ભાવ 107 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 856 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1070, 100 ગ્રામ ચાંદીનો ભાવ 10,700 તથા 1 કિલો ચાંદીનો ભાવ 1,07,000 સુધી રહ્યો. મિત્રો, આજે ચાંદીના બજારમાં પ્રતિ 1 કિલોના ભાવમાં 3000 રૂપિયાનો વધારો જોવા મળ્યો. જ્યારે આજના 22 કેરેટ સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનાના 1 ગ્રામનો ભાવ 9135, 8 ગ્રામ સોનાનો ભાવ 73,080, 10 ગ્રામ સોનાનો ભાવ 91,350 અને 100 ગ્રામ સોનાનો ભાવ 9,13,500 સુધી રહ્યો. મિત્રો, ખાસ કરીને 22 કેરેટ સોનાના 100 ગ્રામના ભાવમાં 500 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે આજના 24 કેરેટ સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનાના 1 ગ્રામનો ભાવ 9,967, 8 ગ્રામ સોનાનો ભાવ 79,736, 10 ગ્રામ સોનાનો ભાવ 99,670 અને 100 ગ્રામ સોનાનો ભાવ 9,96,700 સુધી રહ્યો હતો. મિત્રો, આજે 24 કેરેટ સોનાના 100 ગ્રામના ભાવમાં 700 રૂપિયાનો વધારો જોવા મળ્યો. જ્યારે આજના 18 કેરેટ સોનાના 1 ગ્રામનો ભાવ 7,473, 8 ગ્રામ સોનાનો ભાવ 59,784, 10 ગ્રામ સોનાનો ભાવ 74,730 અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,47,300 સુધી રહ્યો. મિત્રો, 18 કેરેટ સોનાના 100 ગ્રામના ભાવમાં 300 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. આ અઠવાડિયે સોનાના વેપારમાં નોંધપાત્ર તેજી રહી છે, જેના કારણે ભાવોમાં તીવ્ર વધારો થયો છે. શુક્રવારે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર સંજય મલ્હોત્રાએ પોલિસી વ્યાજ દરોમાં 50 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કરવાની જાહેરાત કરી છે. હવે તે 6 ટકાથી ઘટીને 5.5% થઈ ગયું છે. વર્ષ 2025માં સતત ત્રીજી વખત વ્યાજ દરમાં ઘટાડો જાહેર કરવામાં આવ્યો છે. આ વ્યાજ દરનો ઘટાડો સામાન્ય લોકોને મોટી રાહત આપશે, કારણ કે તેની સીધી અસર તેમની લોનના ઈએમઆઈ પર પડશે. ત્યારે મિત્રો, ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો ડોલર સામે રૂપિયાનું મૂલ્ય 85 રૂપિયા અને 79 પૈસા નજીક જોવા મળી રહ્યું છે. તો આગામી સમયમાં વધઘટ કેવી રહેશે તે વિશેની સતત માહિતી તમારા સુધી આવતી રહેશે. ત્યાં સુધી આભાર.